જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ થર્ટી ફર્સ્ટ ઓક્ટોબરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા પાંચ હજાર મણથી લઈને છ હજાર મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચાલીસ પચાસ પંચાવન સાઠ
આવું જરૂરી છે તો આવું હરાજી મૂકીને એવું છે ને.
ચૌદસો ને સાઠ રૂપિયા બોલો, ચૌદસો ને સાઠ રૂપિયા બાપુ, ચૌદસો ને સાઠ.
લઘુમતીમાં આવી જાઉં.
ખાલી પાલક, ખાલી પાલક, ચૌદસો ને સાઠ.
હાલો હાલો લેતો.
ચૌદસો બૌદસો નો હોય, સાઠ રૂપિયા લો.
ભાઈ ઓ મહેમાન
પચાસ રૂપિયા પાકા મહેમાન ના બોલો. એકાવન બાવન
કયું ગામ છે? પાકું પાકું ઓલા જીલુ મામા છે ને.
પંચોતેર, પંચોતેર, ચૌદસો ને પંચોતેર બોલ ભાઈ તારે. ચૌદસો ને પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી, ચૌદસો ચોરાસી ગમે છે ભાઈ, ચોરાસી રૂપિયા.
એક નંબર.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ હવા સાથે છે, મીડિયમ સુપર માલ છે.
ચૌદસો ને પાંચ, છ ફારી, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ,
લેનાર રવિ.
ધારે લખજો આવડી આ છ ને આ ચાર.
છ દસ, ચૌદો, ચૌદો. આવડી આવું ચાર ફારી
ઈ ચાર આવશે ભાઈ. આ આ નાની છ આવશે.
નહીં, બે ભેગું ચાર અને છ કુલ દસ ભારી અને ચૌદસો રૂપિયા ભેલા ભાઈ. બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ મહેમાન
હાલો, હા હા, જાય જાય.
ચાલીસ પચાસ ભૈલા પચાસ ન્યા.
પચાસ. આમ બધા કરે મારી હા બોદરિયા લેને.
હા હા, એ છ ફરી આવે.
હાલો ભાઈ ભાઈ
શિવશક્તિ કરો ચૌદસો ને પચાસ,
દીકરા ખાઈને નબળી દેખાડી ઓલા ભઈલા એનો માણસ કઈ
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ હવા સાથે માલ છે, મીડિયમ સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
ચૌદસો ને પચાસ, ચૌદસો ને ઈ પણ એમને આમથી તમે આને દેહો એમથી યાર જીને ત્યાં જવાનું નથી. ચૌદસો પચાસ, એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર સોળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ
પંદર બત્રીસ.
પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર રંગોલી.
એના બે તેરસો ને પચાસ, તેરસો ને પચાસ, તેરસો ને પચાસ, તેરસો ને પચાસ રૂપિયા.
હાલો પ્રતાપ બાપુ.
આ ભેગી છે.
ઈનો આવે બાપુ, ઈનો આવડી આ બે ભરી આવે ને ઉપલી તેરસો પાકા.
ના ના, એને નહીં, હારી હારી થઈ જાય.
હાલો મહેમાન, તેરસો રૂપિયા રંગોલી.
બાર ને બે ચૌદ.
તેરસો, તેરસો રૂપિયા માથે કોઈને ભાઈ તારે ભાઈ ભૈલા.
એ બે જ છે બાપુ.
હાલો બાપુ હાલો. બે ત્રણે
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, પંદર, એકોતેર, તેરસો એકોતેર. એ બે ભારી સતું સોઈ પંચોતેર, પંચ્યાસી, છ્યાસી, સિત્તેર, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, ચૌદ, એક ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, પંદર.
પંચોતેર, એસી, પંચ્યાસી, નેવ.
મહેમાન તમારે આવે છે પંદર. ભલે એમ
હા,
ખરો ભાઈ, પંદર રૂપિયા એમાં રંગોલી.
કાંઈ ભારી હાલતી.
ચૌદસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર રંગોલી.
તો તું બે ભારી આટો તે ખાવ
હાલો ચૌદસો, બે બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર બાર, ચૌદસો ને બાર ભલ્યા.
બાર ને બે ચૌદ. એ તમારા ત્રણ ભારી
ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પિસ્તાલીસ.
એનું નક્કી રાખી તારું મોં એ
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો છે. હવા સાથે માલ છે. લેનાર રંગોલી.
પંદર હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર, ઓગણીસ, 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 વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, છવ્વીસ, પંદર ને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ,
ઓગણત્રીસ.
ઓગણત્રીસ, ત્રીસ,
હા, ચારે એકત્રીસ પ્રતાપ બાપુ કહે.
એકત્રીસ, બત્રીસ,
સારું હે.
પંદર ને બત્રીસ ક્યાં હો?
પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો ચૌદસો, ચૌદસો પચાસ, તેરસો ને પચાસ. વાહ બાપુ વાહ. ચૌદસો ને પચાસ, ચૌદસો ને પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા. એકાવન, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સોહાઠ, ચૌદો સોહાઠ, ચૌદો સોહાઠ, ચૌદો સોહાઠ, ચૌદો સોહાઠ રૂપિયા. હે,
કેટલા ધણી છે?
સોહાઠ, પાંસઠ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અઢાઈ, ચૌદો અઢાઈ.
ચૌદસો ને અડસાઠ રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ કપાસ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પંદર ને ચૌદ.
રાધેશ્યામ, રાધેશ્યામ કરો ભાઈ આમાં.
પંદરસો ને ચૌદ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
તેરસો રૂપિયા, ચૌદસો અગિયાર.
હાલો ભાઈ, વલ્લભભાઈ, ખોડાભાઈ, આકડિયા. હાલો
આકડિયાના ચૌદસો ને પચાસ રૂપિયા ભાઈ. આકડિયા ચૌદસો ને પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા આકડિયા આવે. ચૌદસો ને પચાસ રૂપિયા બોલો ભાઈ, ચૌદસો ને પચાસ.
પાકા પાકા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, આઠ, પાંચ, સત્તર, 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 બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એંસી, ચૌદસો ને એંસી. આવી ગયું દસો ને એંસી.
હાલે આમાં એક એક
એ તમારા છે એંસી બોલો. એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવું. આકડિયા લેવું છે નેવ.
આકડિયા ગામ છે, ફૂલ જવાબદારી. હાલો ભાઈ, એક જ દારૂ નીકળે આવું.
હાલ હવે ખેડૂએ કહી દીધું, હવે કાંઈ નો આવે. એક રૂપિયો નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર હોય, એક, બે, ત્રણ, ચાર, ત્રણ, પંદર ને ત્રણ રવિ, બારસો.
હા, ખેડૂત હોય અહીંયા.
હાલો બાપા, હાલો. પંદરસો ને ત્રણ રૂપિયા સુપરમાં મહિનો રોવા સાથે લેનાર રવિ.
ચૌદસો ને સાઠ રૂપિયા છ ફારી
હાલો ભાઈ, સુપર આવે સુપર.
ભૈલા.
કાકા, એ ગરીબ માણસનો કપા આવ્યો.
ચૌદસો ને સાઠ એટલે ચૌદસો સાઠ,
બાપુ જીના છે.
ચૌદસો નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર હો, પંદરસો રૂપિયા છ ભરી છે.
હાલો હાલો, સારું છે.
ભૈલા લેવું છે? પંદરસો રૂપિયા કહી દેજો ભાઈ. એમાં અભી અલા રંગોલી હવે આ કેટલી?
પંદરસો રૂપિયા પૂરા ભાવ થયો છે. માલ સારો છે, મીડિયમ હવા સાથે માલ છે.
બારસો પાકા.
લેનાર રંગોલી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે તેરસો રૂપિયાથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.